Rajkotની અંદર રામનવમીની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી અને તહેવાર નિમિત્તે શહેરની અંદર ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી. શહેરમાં હિન્દુ મુસ્લિમ એકતા અને ભાઈચારાના દ્રશ્યો પણ જોવા મળ્યા. શોભાયાત્રાનું મુસ્લિમ બિરાદરીની અંદર લોકો દ્વારા સ્વાગત કરાયું, જેમાં સદર બજારમાં મુસ્લિમ સમાજ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું શોભાયાત્રાનું, જેમાં ફૂલહાર પહેરાવી અને મુસ્લિમ સમાજ દ્વારા શોભાયાત્રાનું સ્વાગત કરાયું. દર વર્ષે મુસ્લિમ બિરાદરો રામલલાની શોભાયાત્રાનું સ્વાગત કરતા રહે છે.
મારા ફાધર મરહુમ ગની બાપુ વર્ષોથી Rajkotમાં દરેક શોભાયાત્રાનું સ્વાગત કરતા, ચાહે કૃષ્ણ જન્મની રથયાત્રા હોય, ગણેશજીની હોય, મહાવીર જયંતિની હોય, દરેક શોભાયાત્રાનું સ્વાગત કરે છે. એના ભાગરૂપે આ વખતે રામજીની પણ રામલલાની સ્વાગત પણ અમે હર્ષભેર અને લાગણીથી સ્વાગત કરીએ. અને ભગવાન રામ તો છે એ બલિદાનનું પ્રતીક કહેવાય, કારણ કે એને 14 વર્ષ સુધી પોતે ગાદી છોડી અને લોકો માટે એક સારો સંદેશો આપવા માટે એને પોતાની ત્યાગની બલિદાનની ભાવના હોય, એની બલિદાનની ભાવનાને લોકો યાદ કરી અને ભગવાન રામને યાદ કરવા જોઈએ.